હરમડિયા ઘાટવડ રોડ ઉપર ST બસ અને ટ્રક ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત. કોડીનારના એભલવડ જુનાગઢ બસ હરમડિયાથી ઘાટવડ તરફ જતી હતી ત્યારે હરમડિયા મુક્તિધામની બાજુમાં ST બસ જતી હતી ત્યારે ઘાટવડથી આવતો ટ્રક જે ગોડાઉનનો અનાજ ભરેલો હતો ત્યારે ટ્રક ડ્રાઈવર પૂરપાટ આવતા ST બસ અને ટ્રક ડ્રાઈવર સાઈડ ધડાકાભેર અથડાતા ST બસમાં બેઠેલ પેસેન્જરો ચીચિયારો થતા બાજુમાં મુક્તિધામની અંદર મજૂરી કામ કરતા દોડી સ્થળ ઉપર પહોંચ્યા તેમજ અન્ય લોકો તાત્કાલિક સ્થળ ઉપર આવી જતા ST બસના પેસેન્જર ઈજા થતાં તાત્કાલિક સેવાભાવી લોકોએ 108ને ફોન કરી તાત્કાલિક આવી ગયેલ તેમજ ટ્રક ડ્રાઈવર પોતાના ટ્રકની કેબિનમાં દબાઈ જતા ગામ લોકોએ કાચ તોડી ડ્રાઈવરને બહાર કાઢી તમામ પેસેન્જરો અને ટ્રક ડ્રાઈવરના બંને એમ્બ્યુલન્સ દ્વારા ગીર ગઢડા સરકારી દવાખાને રિફર કરેલ. આમ ત્યાંથી કોડીનાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હરમડિયા ઘાટવડ રોડની બંને સાઈડ મોટા મોટા ઝાડ હોવાથી વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સેવી રહ્યો છે. જો રોડની બંને સાઈડ ઝાડ ન હોત તો અકસ્માત અટકી જાત. તેમજ અલીદરના સામંતભાઈ મેરુભાઈ વંશ દ્વારા પીડબ્લ્યુને ટેલિફોનિક દ્વારા તાત્કાલિક વૃક્ષ હટાવવા જાણ કરી હતી. ST બસમાં મુસાફરી કરી રહેલ ખસિયા પુંજાભાઈ દુદાભાઈ, ખસિયા કાળુભાઈ દુદાભાઈ, પ્રભાત ગિરિબાપુ વગેરે લોકોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર માટે લઈ ગયેલ. આમ ટ્રક ડ્રાઈવર પોતાનો ટ્રક બેફિકરાઈથી ચલાવી ST બસ અને ટ્રક બંને વાહનોનો આગળની કેબિનનો બુકડો બોલી ગયો. સદનસીબે પેસેન્જરોનો આબાદ બચાવ થયેલ. સંવાદદાતા સાગર કુમાર સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, દીવ MIRROR NEWS, હરમડિયા.